જય દાસારામ. 22 તારીખ અને આજે અમારું બીજ 22 તારીખમાં ત્રીજું સ્થળ. અમે આવી ગયા છીએ આજે અત્યારે વારાણસી, બનારસ, કાશી, તમે જે પણ નામથી બોલાવો. તો ચાલો કાશી વિશ્વનાથના દર્શન કરીએ, અમારા સંઘને લઈને જઈએ. ચાલો રિક્ષા કરીને જાય છે બાબાના દર્શન કરવા. જો અમે કઈ રીતે બેઠા છે, એક રિક્ષામાં 8 લોકો, પર પર્સન 100 રૂપિયા. અમે જ્યાં હતા ત્યાંથી મંદિર સુધીના જવાના. ચાલો, આ છે બનારસ રેલવે સ્ટેશન. તો કે મેં તો કઈ વાર આ ચૂકા હું. ચાલો વારાણસીની ગલીઓમાં થોડુંક પગપાળા ચાલીએ, કેમ કે રિક્ષાવાળાને આગળ રોકી દેવામાં આવશે. એટલે હું હવે આમ આ રીતે જાઉં છું હાલીને, કેમ કે રિક્ષામાં આટલા જણાને કદાચ એલાઉડ ના કરે. ચાલો મેં આ રહા. જય ભગીરથ, જય દાસારામ. તારીખ 23/1/2024 અને અમે પહોંચી ગયા છીએ અત્યારે ગયા બિહારની ધરતી ઉપર. તો અમે ગયા છીએ અત્યારે અને હોટલે જઈએ ફ્રેશ થવા માટે પહેલાં, પછી નાસ્તા પાણી કરી અને પછી જાશું આપણે આગળનો નજારો તમને દેખાડવા માટે. તો ચાલે મળીએ ફ્રેશ થઈને પછી. ચાલો નાઈન ફ્રેશ થઈ ગયા, હવે પાછા હોટલે જઈએ છે, કેમ કે કપડાં બદલાવા માટે બસમાં ગયો હતો. અને હવે નાસ્તા પાણીનો વ્યવસ્થા કરી અને પછી ફરવા માટે નીકળીએ. પછી તમને આગળના નજારા તમને બતાવીએ. आप बोल दीजिए, जगह का नाम बोल दीजिए।
80 फीट का टेम्पल, ऐसा हमने लिस्ट में लिखा है, ऐसे नहीं बोल पाए।
नहीं नहीं सर, बोलो आप, मेरे को याद रहेगा ना।
डाइजोक्यो टेम्पल, कर्मा टेम्पल 80 फीट ये तो हो गया, और मेन टेम्पल राम जानकी मंदिर, जगन्नाथ मंदिर, और व्हाइट बुद्धा मेहता बुद्धाराम, और कर्मा टेम्पल, और भूटान, और एक श्रीलंका टेम्पल और तिब्बतियन टेम्पल।
ઓકે. ચાલો અમારા બધાય બસના મેમ્બર તૈયાર થઈ ગયા છે અને હવે અમે બહાર જવા માટે નીકળીએ છીએ. ડિસિઝન લઈ લઈએ કે કઈ કઈ જગ્યાએ જવું છે. આ પણ અમારા બસના મેમ્બર છે. આ અમારા બધા બાપા, અમારા બધા માં.
चलिए बोलिए आप।
આજે તમે ગયાજીમાં આવ્યા છો और ગયાજીના શું મહત્તમ છે તમે સમજો. ગયાજી જો છે અહીંયા તમારો ગયાજીમાં ફાલ્ગુ નદી છે. અહીંયા જ પોતે ભગવાન રામ और સીતા આવ્યા રહ્યા. ભગવાન રામ સીતા અહીંયા જ પોતે પિંડદાન કીધા રાજા દશરથને.
દશરથનું, હા.
સીતા માતાને પૂજા કીધા. ભગવાન સાથમાં રહ્યા. ભગવાન પૂજા પાની સામાન્ય માટે ચાલી ગયા લાવવાની માટે. પહેલે દ્વાપર ત્રેતા સતયુગમાં સ્વયં પિતૃના હાથ આવતા રહ્યા. સીતા માતા ત્યાં ફલગુ કાંઠે બેસીના ગૌરી ગણપતિને પૂજાની માટે બેસી ગયા. એટલામાં રાજા દશરથની હાથ આવ્યા. સીતા માતા તપાસ કર્યા કે તમે કોણ છો? હે, તમે પ્રગટ થાઓ. બોલ્યા કે તમારા સસુરા રાજા દશરથ. તો બોલ્યા કે તમારા શું જોઈ પ્રભુ? તો બોલ્યા કે મારો મોક્ષ. હે, તો બોલ્યા કે તમારો તો પુત્ર છે, જોડમાં આવ્યા છે. કે મારો ટાઈમ આવી ગયા તો હાથ ચાલી જાય તો વાપસ નથી આવશે. સીતાજી બોલ્યા કે મારો પાસ તો કાંઈ વસ્તુ છે નથી, તમારે શું ના પિંડ આપું? મારો પાસ આ રેતી છે. સીતા રાજા દશરથ બોલ્યા કે રેતીના પિંડ આપી દો. સીતા માતા રેતીના પિંડ આપી દીધા. સીતા સીતે તૌ સીતે લોક સૌભાગ્યવતી હેતવે દીયતે બાલુકમ પિંડમ. રેતીના બાલુ બોલે છે. દીયતે બાલુકમ પિંડમ પિતૃનામ મુક્તિ હેતવે. સીતા માતા કરી દીધા. ભગવાન રામ આવ્યા, આવાહન કીધા, પૂજા કીધા, હાથ આવ્યા નથી. સીતાજીથી તપાસ કર્યા. સીતાજી બોલ્યા કે અમે તો કરી દીધા. બોલ્યા તમારા કોણ સાક્ષી? તો નદીના સાક્ષી રાખ્યા, ગૌના સાક્ષી રાખ્યા, બ્રાહ્મણના સાક્ષી રાખ્યા, વડના ઝાડના સાક્ષી રાખ્યા, તુલસીની પાનના સાક્ષી, પાંચના સાક્ષી રાખ્યા. નદી ખોટા બોલી દીધા. કેમ કે અમે સીતા માતાને પિંડ કરતા નથી જોયા.
બરાબર.
બોલ્યા કે તમે ખોટા બોલો છો, તમે ગુપ્ત ગંગા થઈ જાઓ. આ નદી જો છે આ ગુપ્ત છે.
ઓકે.
અત્યારે એમાં પાણી છે, ડેમ બનાવીને સરકાર પાણી રાખ્યા છે. ગૌ સોચ્યા કે ભગવાન રામચંદ્રજી લોટના પિંડ કરશે તો અમે જમવાની માટે આવશે. એના શ્રાપ આલ્યા કે તમારા આગળ ભાગના પૂજા નથી થાય, પાછળ ભાગના પૂજા થાય. માણસો ગૌદાન કરે છે તો પાછળ ભાગથી કરે છે.
બરાબર.
બ્રાહ્મણ સોચ્યા કે મારો દક્ષિણા નથી મળ્યા. એના શ્રાપ આલ્યા તમારો હાથ એમ જ રહેશે. જો જે પ્રમાણે અમે આજે ગયાજીમાં બધા પિતૃના મોક્ષ કર્યા, આ પ્રમાણે ગયાજીમાં જો કોઈ આવે આપણે 7 પેઢીના ગયાજીમાં મોક્ષ થાય છે. જેટલા કોઈ ગુજરી જાય, જે પ્રમાણે ગુજરી જાય, એના મોક્ષની માટે આ ભૂમિ છે ગયાજી મોટામાં મોટા.
બરાબર.
અહીંયા બ્રાહ્મણ ના પછી તમારો તુલસીના પાન, આ બી ખોટા બોલ્યા.
બરાબર.
કયા કે તમારા બિના પૂજો નથી થાય, તમે થાઓ તબે પૂજે થાય, તમારા માન રહેશે. કેવો વખત તમારો માનસો અશુદ્ધ શરીરથી સ્પર્શ કરી જાય તો તમારા પેડ હુકી જાય.
બરાબર.
હા, ગંદા હાથ વડના ઝાડ સાચું બોલ્યા કે અમે સીતા માતાને પિંડ કરતા જોયા.
બરાબર. જોયા છે, જોયા છે.
હા, એના બોલ્યા કે તમારો નાશ નથી થાય, તમે અક્ષય રહેશો.
અક્ષય વટ છો, અક્ષય.
કરારવિંદેન પદારવિંદમ અમુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રમ પુટસ્યાનમ શ્રીવાલમ મુકુંદમ મનસંસામી. जब दुनिया प्रलय होगी तो उसी ब्रह्म रूप में भगवान ब्रह्मा जी ने बाल रूप में आकर, कृष्ण के रूप में आकर ये पुनः दुनिया का सृष्टि करेंगे। यहाँ पर गौकर्ण का भाई धुंधकारी, उसका कहा भी બધા તીર્થ ફર્યા ગૌકરણ, એના મોક્ષ ક્યાં નથી મળ્યા. ગયાજીમાં આવીને હરામના કીધા, ત્રિપિંડી શ્રાદ્ધ કીધા, એના પછી ભાગવત કથા કર્યા, તબે ગૌકરણના મોક્ષ મળ્યા. અહીંયા જો ગયાજી જો છે એના નામ પડ્યા ગયાસુર રાક્ષસ રહ્યા. ગયાસુર રાક્ષસ પોતે મોક્ષની માટે, કેમ કે આ તો રાક્ષસ રહ્યા, પોતે મોક્ષની માટે ગયાસુર અહીંયા તપસ્યા કર્યા. એની માટે એના વિષ્ણુ ભગવાન પોતે પગલાથી દબાવ્યા છે. જ્યાં વિષ્ણુ ભગવાનના મંદિરમાં પગલા છે, જ્યાં પિંડ માણસો પિંડ મૂકવા જાય ભગવાનની પગલાના ઉપર ગયાસુરના વિષ્ણુ ભગવાન મોક્ષ કર્યા છે. પહેલા એ મગધ દેશ રહ્યા, આ ગયાજી નામ નથી રહ્યા.
મોક્ષ કર્યા છે. બરાબર.
તે વખતે ગયાજીમાં જો માણસો આવે, જે પ્રમાણે તમારા કોઈ બી પિતૃ સાત પેઢીના અંદર જે પ્રમાણે ગુજરી ગયા હો, ગયાજીમાં પિંડદાન તર્પણ કરે તો એના મોક્ષ પ્રાપ્તિ થાય.
મોક્ષ પ્રત્યે.
આ શ્રાદ્ધના ભૂમિ છે.
ઓકે, શ્રાદ્ધની ભૂમિ છે.
હા, પિંડદાનની જો કરજો ગયાજીમાં તમારો 3 ટકાના પિંડદાન થાય, એમાં તમારો 1.5-2 કલાક લાગશે.
બરાબર.
3 ટકાનાની પાકું પૂજા.
બોલો જય શ્રી રામચંદ્ર કે. ચલો, ફલ્ગુ નદીના કિનારે અમે જઈ રહ્યા છીએ અને અમારી આગળ એક પણ રિક્ષા અમારી જ જઈ રહી છે, જેમાં પણ અમારા જ શ્રદ્ધાળુઓ બેઠા છે. જો તમે યાત્રાળુઓ અમારી ભેગાજી છે તે પણ અમારા જ છે, તે પણ ત્યાં જ જઈ રહ્યા છે. ચાલો, ગયાના બાયપાસ ઉપર આપણે પહોંચી ગયા છે. અચ્છા, એને 83 82. અચ્છા, યહાં સે ઘાટ કિતના દૂર હે? અચ્છા, ચાલો, ઘાટ અહીંથી હવે 2 કિલોમીટર 1.5 કિલોમીટર દૂર છે. ચાલો, તુલસી ઉદ્યાન અને મોક્ષ દ્વાર, આપણે આના માટે જ અહીંયા bodhgaya બધા આવે. મંદિરના રસ્તામાં ની માર્કેટ, અહીં પણ તમને બધી વસ્તુઓ મળી રહેશે.
ચાલો, મોક્ષ દ્વાર, મોક્ષધામ દ્વાર એ સામે લખ્યું. આ કેવાના લાકડા છે? ના રે ના, ચંદનના થોડા હોય એવડા હોય, એવડા લાકડા ચંદનના હોય જ નહીં. હા, મુક્તિધામ ગયાજી ભાઈ. આ તો ઓલી આ ચીમને ઓલી છે બધી, શું ભઠ્ઠી બાળવા માટેની છે ને, સ્મશાન. ચાલો, આ છે ફલ્ગુ નદી અને આને ગુપ્ત ગંગા પણ કહેવામાં આવે છે. માતા સીતાએ આ નદીને શ્રાપ આપેલો હતો, જેથી ગુપ્ત ગંગા પણ કહેવાય છે. આ લુપ્ત થઈ જાય છે અમુક ટાઈમ પછી આ નદી, થોડાક ટાઈમ સુધી જ પાણી રહે છે આમાં. આમાં આગળ ડેમ બનેલો છે. ઊભો આ કઈ કોણ ફોટા પાડવા આવીએ તમારા? ના, આવી તો ગયા બધા, ઉભા રહ્યો તોય. હાલો, રેડી. આજ bodhgaya છે, જ્યાં માતા સીતાએ રાજા દશરથનું પિંડદાન કર્યું હતું અને નદીએ સાક્ષી નથી પૂરી, એના માટે તેને એને ગુપ્ત કરી દેવામાં આવી હતી, એટલે જ ગુપ્ત ગંગા કહેવામાં આવે છે, જે મેં તમને વાત કરી હતી એટલે પહેલાં. તો એ જ જગા છે, આપણે હમણાં જ્યારે વિઝિટ લીધી તે. હવે આપણે આગળ જઈશું બીજી જગ્યાએ. ચાલો, અમે આવી ગયા છે બીજી જગ્યા ઉપર, બીજા સ્થળ ઉપર છે, એનું નામ છે 100 ફીટ મંદિર. ત્યાં સુતા છે બુદ્ધ ભગવાન. જો આપણે હમણાં તમને આગળથી નજારો બતાવીએ. આપણે બેક સાઈડમાંથી આવ્યા છીએ અત્યારે મંદિરની.
रहने दो, सांप है भैया, सांप है, जरा रहने दो, आ जाओ।
ચાલો, આ એ સ્થળ છે જ્યાં ભગવાન બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું, તે સ્થળ ઉપર આપણે આવ્યા છીએ અત્યારે. ચલો, આ તમને વધારે બધી બુદ્ધની મૂર્તિ સરસ સરસ અલગ અલગ પ્રકારની મૂર્તિઓ જોવા મળશે, નાની મોટી, સાથે લાફિંગ બુદ્ધા પણ છે.
ભૂટાન. ચાલો, સામે મંદિર છે, તેના દર્શન કરી ચૂક્યા છે. અંદર તો કેમેરો એલાઉડ નતો, એટલે તમને અંદરથી તો દર્શન નહીં કરાવી શકું, પણ બહારથી તમે જોઈ શકો છો, પાછળ મારી દેખાય છે તે મંદિર છે બુદ્ધ ભગવાનનું. બુદ્ધ ભગવાનને કહેવામાં આવે છે કે અહીંયા જ્ઞાન પ્રાપ્ત થયું હતું, તો તે જ સ્થળ છે. અને અહીંયા બુદ્ધિસ્ટ લોકો જ મોસ્ટ ઓફલી જોવા મળે છે. આપણે અંદર તમે જોવો તો બધા બુદ્ધિસ્ટ હતા, યાત્રાળુ હતા આપણી જેમ ફરવાવાળા, પણ જે પ્રે કરવાવાળા અને જે ત્યાં અંદર બેઠા હતા તે બધા લોકો બુદ્ધિસ્ટ હતા. તો અહીંયા એટલે જ કહેવાય છે ને બુદ્ધ ગયા. ગામનું નામ તો નકર આમ કહીએ તો આપણે ગયા છે, પણ બુદ્ધ ગયા કહેવામાં આવે છે. ચાલો, આ છે થાઈલેન્ડનું વ્હાઇટ બુદ્ધા મંદિર, બુદ્ધ મંદિર કહેવામાં આવે છે આને. આ અમારું એક નવું સ્થળ છે અને કેટલા ચોથું પાંચમું હશે ને સ્થળ આપણું, પાંચમું સ્થળ છે અમારું આ. હવે જોઈએ અમારે કેટલા સ્થળ બાકી રહ્યા છે, પછી હવે જોશું, નકર પછી ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો નીકળી જશું. સામે રિક્ષા છે અમારી. ચાલો, આ એક આ મંદિર છે પણ આ પણ બંધ છે. જે મંદિરે જાય છે ત્યાં અટાણે બંધ થઈ ગયા છે. તો ચાલો બહારથી તમને નજારો દેખાડી દઉં. ચાલો, બુદ્ધ ભગવાનની પણ મૂર્તિના દૂરથી દર્શન કરી લીધા, અંદર નથી ગયા કેમ કે ટાઈમનો અભાવ છે એટલે અમે પછી બધાય આગળથી ફોટા પાડી થોડુંક વિડીયો શૂટિંગ કરી નીકળી ગયા છે. કેમ કે હવે અમારી પાસે સમય છે નહીં. વાગી ગયા છે અત્યારે 1:57, 2 જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે જમવાનો ટાઈમ થઈ ગયો. અમારી રાહ જોતા હશે બધા. જોકે હજી બીજી રિક્ષાઓ ઘણી બાકી જ છે, અમારી પાછળ જ છે. આ તો છતાંય અમે સૌથી પહેલા જતા રહીએ. ચાલો ભાઈ, થઈ છે 4:20 અને અમારી બા હવે ગાડી અહીંથી નીકળી ગઈ છે આગળ રવાના થવા માટે. ગંગાસાગર ગયામાંથી હવે અમે રવાના થઈ રહ્યા છે.
ચાલો ભાઈ, અમારી ગાડી બિહાર બોર્ડર ઉપર થોડીક રોકાવામાં આવી છે, એટલે ચેક કરશે કાગડિયા બાગડિયા ના તેને, એટલે ચેક થઈ જાય એટલે અમારી ગાડી બધી નીકળે પાછી અહીંથી. અહીંથી બિહાર પૂરું. હવે અમારું બિહારની સફર પૂરી થઈ ગઈ ને હવે આગળનું રાજ્ય આપણે આવશે નવું, એમાં પ્રવેશ કરશું આપણે. તો અહીંથી હવે અમારી ગાડી પ્રવેશ કરશે ઝારખંડમાં, પછી અમે જાશું કલકત્તા આગળ.